નમસ્તે ખેડૂત મિત્રો, કૃષિમોલ એગ્રો સેન્ટર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ઝીંઝરી ગામે એક ખેડૂતે સ્વસ્તિક સીડનું સંકલ્પ વેરાયટી વાવેલી છે, તો આપણે એ ભાઈની મુલાકાતે આવ્યા છીએ, તો આપણે જાણીએ કે કેવો તેમનો અનુભવ રહ્યો છે. શું નામ ભાઈ તમારું?
દામોદરભાઈ.
મોબાઈલ નંબર?
સત્તાણું એક સિત્તાવીસ પંદર જીરો ઓગણીસ.
ગામ તમારું?
ઝીંઝરી.
હવે તમે કઈ વેરાયટી વાવી હતી ભાઈ?
સંકલ્પ.
સંકલ્પ વાવ્યું હતું. ક્યાંથી લઈ આવ્યા હતા?
કૃષિ મોલ.
કૃષિ મોલ માણાવદરથી.
હમ
કેટલા વીઘાનું આપણે હતું વાવેતર?
નવ વીઘા.
નવ વીઘાનું વાવેતર હતું ને વીઘે ઉતારો તમને કેટલો મળ્યો છે?
સિત્તાવીસ સિત્તાવીસ.
સિત્તાવીસ મણનો ઉતારો મળ્યો છે. તો હવે તમને વેરાયટી કેવી લાગી પેલા તો એ કયો.
ના ના, કપા સારો જ આવે, વાયવા જેવી વસ્તુ.
હમ વાયવા જેવી વસ્તુ છે, બરોબર. કપાસ સારો આવે છે. અને હવે એ ઝાડવું, પછી એની કેર કેરીની સાઈઝ, ફ્લાવરિંગ ને એ તો કેવું હતું?
આ ફ્લાવરિંગ ને બધું સારું એમ, અને રૂવાટી વાળું સારું એમ.
રૂવાટી વાળું પાંદડું થતું એનું, બરોબર.
હા હા.
અને પ્લસ બીજી વાત કે ચૂસિયા જીવાત કેવી આવતી એમાં?
શિશિયા જીવાત આપણે ડ્રીપ કથીરી આવતી એમાં.
થ્રિપ્સ કથેરી ને એવું તમને, પછી લીલી પોપટી કે સફેદ માખી કે એવું એવું કાંઈ તમને એ કાંઈ દેખાણું નથી?
હા, એ એટલે એ નહોતી એ નહોતી બહુ. લીલી પોપટી ને એવું નહોતું.
અને પ્લસ બીજી વસ્તુ કે ગુલાબી ઈયળ એ છેલ્લે છેલ્લે આવી છે ને એ તમે જોયું હોય ને તો એક પેશીમાં આવી છે.
ગુલાબી. હા, એ આવી છેલ્લે આવી. હા, એકમાં આવતી.
તમારે તમારી આખી કેરી નહીં બગડી હોય. કોઈ બી વેરાયટી વાવો તમે, બીજી કોઈ વેરાયટી તમે સાદી વાવતા હોવ ને તો તમારું આખી કેરી તમારી બગડતી હોય છે. આ તમે એની તમે સંકલ્પમાં તમે જોયું હોય તો તમારી એક પેશી ફેલ થઈ હોય છે. કેમ કે જ્યાં સુધી ગુલાબી ઈયળ કોઈ વસ્તુ ખાય નહીં ત્યાં સુધી મરે નહીં એ વસ્તુ.
હા, એક પછી ના મરે નહીં. હા
એટલે એ તમારે એક વસ્તુ તમારે નોટિસ કરવાની હતી કે આખી પેશી તમારી નહીં બગડી હોય.
હા, એ તો ના ના,
અને બીજા આપણા ખેડૂત મિત્રોને તમારે કેવું હોય તો આ વેરાયટી વિશે તો શું કહેવા માંગો તમે?
ખેડૂતને બધાને વાયવા જેવી વસ્તુ છે એમ.
વાયવા જેવી વસ્તુ છે.
હા,
જમીન તમારી આછી આછી જમીન હોય તો એમાં અમે ઘણી જગ્યાએ અમે અભિપ્રાય લીધેલા છે કે જ્યાં આછી જમીન હોય ને એમાંય પચીસ પચીસ મણ આગળ જ અમે બાજુ તમારા જ ગામના બીજા એક ખેડૂતને અમે મળ્યા હતા. હવે એ ભાઈએ પાંત્રીસ પાંત્રીસ મણ ભાઈને કપાસ થયો.
એટલે મારે એવો જ થાત, પણ મારે શું છે, વરસાદ બહુ છે ને, પાંચ છ વખત છ વખત તો મેં સોંપ્યું, બરી જતું હતું વરસાદના, તોય હિતાવી હિતાવી મણ થયો.
હમ હા બરોબર. હા, તોય સિત્તાવીસ મણ થયું. એટલે એ ભાઈના ખેતરમાં એવું હતું કે એને કોઈ બાવીસ મણ પચીસ મણ થી ઉપર એને કપાસ કોઈ દિવસ જાતો નહોતો.
બાકી કપામાં હા, ના ના, કપાસમાં
આ એને સંકલ્પ આવ્યો ને એને પાંત્રીસ મણ સુધી પહોંચ્યો. એની મારે કે પેલો રેકોર્ડ છે એ કે.
એટલે અલી ભાઈ, આ એવો જ થયો મારે, નકર તો ચાલી મણ જ થાય, પણ હવે આ વરસાદ જ એવો પડ્યો ને, પાંચ છ વખત સોંપ્યું એમાં, પછી હવે બરી જાય, ઉગીને હમું થાય તો બરી જાય, પછી એમ લેટ પડી જાય ને થોડુંક દિવસ.
હમ હા. અને આ વખતે કઈ વેરાયટી વાવવાના છો?
આજ વખતે તો હું ત્યાં કૃષિ મોલમાં આવું ને એ દીએ લઈ જાઉં હિતેશભાઈ, મેં કોઈ દી કાંઈ ઓ ઓણ જો
એવું છે, બરોબર. ત્યાં આવે ને હિતેશભાઈ તમારે જેમ કેતા હોય એ જ રીતના.
એ લઈ જાય, મેં કોઈ દી કોઈનું કીધું નહીં કે એ દી ભાવ આવી ગયો એમાં કાંઈ ઘટે જ નહીં.
હા હા બરોબર.
એટલે ને એક હતું મોકા ત્રણ વીઘા, એ બહુ સારું.
હા હા
ચોખા સવા મણ થયું ત્રણ વીઘાનું.
હા બરોબર. એટલે એ વેરાયટી ને આ વેરાયટીમાં તમારે કઈ તફાવત કરવી હોય તો?
એ કપા બહુ આવ્યો છે. આ તફાવતમાં ઈ સારું ને આ સારું, પણ વાંધો હું વરસાદના હિસાબે પાણી બરતું હતું એટલે એના હિસાબે મોડું પડે ને.
હા બરોબર.
દિવસ છ વાર સોંપ્યું હતું, એને હાવ નથી સોંપ્યું.
તો તમારે બીજા ખેડૂતને તમારે ભલામણ કરવી હોય વેરાયટીની તો વાયવા જેવી વસ્તુ હે
હા, વાયવા જાય, હા વાયવા જેવી, આ બે વાયવા જેવી વસ્તુ.
એ. ધન્યવાદ, ભલે ભાઈ.